ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટી સતત પોતાને મજબૂત બનાવવાનો પ્રયાસ કરી રહી છે, જેના જ કારણે ભારતીય જનતા પાર્ટીને માથાનો દુખાવો વધી રહ્યો છે. rahulgandhiએ તો એવો દાવો પણ કર્યો છે કે 2027માં કોંગ્રેસની સરકાર બનવાની નિશ્ચિત છે. ત્યારે ગુજરાતમાં અલગ અલગ મુદ્દાઓ પર રાજનીતિ રમાઈ રહી છે, જેમાં ભાજપનો ગઢ ગણાતા ગુજરાતમાં અત્યારે 9 અતિ મહત્વના મુદ્દા સમજવા જરૂરી છે, કારણ કે આ જ મુદ્દા ઉપર અત્યારે રાજનીતિ છે તે તેજ બની છે. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણીના પરિણામોએ દેશભરના લોકોના માનસ પર અસર દર્શાવી છે, જે ગુજરાતમાં પણ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. જો ભાજપે તેના સૌથી સુરક્ષિત કિલ્લા પર પોતાનું વર્ચસ્વ જાળવી રાખવું હોય તો 3 વર્ષમાં ગુજરાતમાં સંગઠન સહિતના સરકારમાં આકરા નિર્ણયો લેવા પડશે, નહીંતર ગુજરાતમાં પણ ભાજપની મુશ્કેલીઓ સમય સાથે વધશે. ગુજરાતને ભાજપની રાજકીય પ્રયોગશાળા કહેવામાં આવે છે. તે નરેન્દ્ર મોદી અને અમિત શાહના જમાનામાં ભાજપનો સૌથી સુરક્ષિત ગઢ છે. 2017 સુધીમાં ભાજપે આ કિલ્લાઓ ખૂબ જ ઓછા માર્જિનથી મેળવ્યો હતો, પરંતુ છેલ્લા કેટલાક મહિનામાં કોંગ્રેસે ગુજરાતમાં ફરી તેનું પાત્ર બદલ્યું છે અને ગુજરાતમાં પણ લોકો વિપક્ષ પાસેથી એવી જ ભૂમિકાની અપેક્ષા રાખતા હતા. ત્યારે કોંગ્રેસ હવે એ જ રૂપમાં આગળ વધી રહી છે અને આ જ કારણે કે rajkot, કે જ્યાંથી નરેન્દ્ર મોદીએ પ્રથમ ચૂંટણી રાજકારણની લડી અને તેની શરૂઆત કરી હતી, જે બાદ રાજકોટમાં ભાજપનો સૌથી મોટો ગઢ બની ગયો હતો. જ્યાં કોંગ્રેસ 4 દુકાનો પણ બંધ નથી કરાવી શકતી, ત્યાં કોંગ્રેસે આખા શહેરને બંધ કરાવવામાં સફળ રહી હતી. જે બાદ કોંગ્રેસ ગુજરાતમાં મુદ્દાની રાજનીતિમાં વાપસી કરી રહી હોવાનું માનવામાં આવે છે. rahulgandhiએ નિવેદન આપ્યું હતું કે ગુજરાતમાં તેમની પાર્ટી લગ્નના બદલે રેસના ઘોડા ઉતારશે. તેવી જ રીતે કોંગ્રેસ પણ હવે રેસમાં ઉતરી રહી છે. ગુજરાતમાં લાંબા સમયથી સરકાર અને સંગઠનમાં ફેરબદલ પેન્ડિંગ છે. આવી સ્થિતિમાં એવું માનવામાં આવે છે કે જુલાઈમાં ભાજપ શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓની એક પરિષદની બેઠક છે અને એ બેઠક બાદ ભાજપ રાજ્યમાં ઘણા બધા મોટા ફેરફારો કરી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે બીજી બાજુ કોંગ્રેસ પણ gujarat રાજ્યમાં તેમની મજબૂત બની રહે તેના માટે થઈને gujarat congress દ્વારા 1 ઓગસ્ટથી લઈને 15મી ઓગસ્ટ દરમિયાન રાજ્યના ન્યાય યાત્રા કાઢવા જઈ રહી છે, જેમાં rahulgandhi સહિતના કોંગ્રેસના તમામ વરિષ્ઠ નેતાઓ જોડાશે. આ ઉપરાંત મહાગઠબંધનના મોટા નેતાઓને પણ આમંત્રણ મોકલી શકાય છે. ત્યારે મોરબીથી સુરત સુધીની આ ન્યાય યાત્રાની કોંગ્રેસ ભાજપને વધુ બેકફૂટ ઉપર મોકલવાની તૈયારી કરી રહી છે, કારણ કે લોકસભામાં વિરોધ પક્ષના નેતા rahulgandhiએ તેનો 2027માં ગુજરાતમાં ભાજપને હરાવવાનો પડકાર છે તે ફેંક્યો છે.
જો કે હાલમાં gujarat વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ 180માંથી 161 બેઠકો છે. હજુ પણ એક બેઠક ખાલી પડી છે. ત્યારે તે જોતા કેન્દ્રીય નેતૃત્વ સરકારની સાથે સંગઠનમાં પણ ઘણા જરૂરી ફેરબદલો કરી શકે તેવું દેખાઈ રહ્યું છે. ગુજરાતમાં ભાજપના વર્તમાન પ્રદેશ અધ્યક્ષ CR Patil હવે કેન્દ્રમાં મંત્રી બન્યા છે અને થોડા દિવસો પહેલાં તેમને રાજ્યની એક જે કાર્યકારી સમિતિની બેઠકમાં કહ્યું હતું કે એક જ પદ અને એક જ વ્યક્તિના સિદ્ધાંત મુજબ તેમને તેમના આ પદમાંથી મુક્ત કરવામાં આવે, જેથી હવે પ્રદેશ પ્રમુખની જવાબદારી સંસ્થામાં ઘણી મોટી જગ્યાઓ ખાલી છે જે ભરવામાં પણ આવશે. ત્યારે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ પણ સપ્ટેમ્બરમાં મુખ્યમંત્રી તરીકેનું ત્રીજું વર્ષ પૂર્ણ કરવા જઈ રહ્યા છે. ત્યારે પાર્ટીએ 2022ની ચૂંટણીમાં ભૂપેન્દ્ર પટેલને પોતાનો ચહેરો બનાવીને મોટી અને ઐતિહાસિક જીત હાંસલ કરી હતી, જેમાં ભાજપે 156 બેઠકો મેળવી હતી. ભૂપેન્દ્ર પટેલ સામે તેમના 3 વર્ષના કાર્યકાળમાં કોઈ અંગત આક્ષેપો થયા નથી, પરંતુ છેલ્લા 3 વર્ષમાં એવી ઘણી ઘટનાઓ બની છે કે જેણે ભૂપેન્દ્ર પટેલની સરકાર સામે અનેક પડકારો ઊભા કર્યા છે. જેમાં મોરબી બ્રિજ કાંડ હોય કે વડોદરાની હરણી બોટની ઘટના હોય કે પછી rajkot game zone અગ્નિકાંડ હોય કે પછી સુરતમાં ગેરકાયદેસર બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના હોય કે હાલમાં જે ચાંદીપુરા વાયરસ જે ફેલાયો છે કે જેના કારણે અનેક લોકોના અને બાળકોના મોત થયા છે, જેવા કિસ્સાઓ બાદ પણ આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવાની છે અને આ જોતા સરકારના નેતૃત્વ પર અનેક સવાલો ઊભા થયા છે. આ ઉપરાંત gujarat હાઈકોર્ટનો ઠપકો અને આ કેસોમાં સરકારની કાર્યવાહી અંગે ટિપ્પણીઓએ ભાજપની આગેવાની હેઠળની સરકારને બદનામ કરી છે. રાજ્યમાં મજબૂત સરકાર હોવા છતાં પણ વહીવટીતંત્રની ચપળતા લોકોમાં જોવા મળતી નથી, જેની લોકોને અપેક્ષા હતી. આવી સ્થિતિમાં ભાજપ સંગઠનની સાથે સરકારમાં પણ મોટા ફેરફારો કરે તેવી શક્યતા છે. ત્યારે સરકારમાંથી ઘણા મંત્રીઓને હટાવી શકે છે અને નવા ધારાસભ્યોને પણ મંત્રી બનાવવા જઈ રહ્યા છે. ત્યારે ખાસ કરીને જો વાત કરીએ તો ગુજરાતમાં જે 9 મુદ્દાઓની ચર્ચા જે હાલમાં થઈ રહી છે કે જેની ઉપર ગુજરાતમાં અત્યારે રાજનીતિ સૌથી તેજ બની છે, તે 9 મુદ્દાઓની જો વાત કરવામાં આવે તો તેમાં મોરબી બ્રિજ અકસ્માત કાંડ કે જેમાં 100થી વધુ લોકોના મોત થયા હતા, vadodara harni બોટ અકસ્માત કે જેમાં 2 શિક્ષકો સહિત 12 લોકોના મોત થયા હતા, ત્યારબાદ rajkot TRP game zone અગ્નિકાંડ કે જેમાં 27 લોકોના મોત થયા. આ ત્રણેય ઘટનાઓને લઈને gujarat હાઈકોર્ટ સતત સરકાર સામે ટિપ્પણી છે તે કરી રહી છે. આ ત્રણેય મોટી ઘટનાઓમાં સરકારને ફટકાર અને સરકાર સામે કઠોર ટિપ્પણીઓ પણ થઈ છે. રાજ્યની મહાનગરપાલિકા અને મહાનગરપાલિકામાં પ્રવર્તેલો ભ્રષ્ટાચાર જે ભાજપ માટે મોટો પડકાર સાબિત થઈ રહ્યો છે. તમામ મોટા અકસ્માતોમાં કોર્પોરેશનની બેદરકારી અને ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીની જનતાની અપેક્ષા છે, જે અત્યાર સુધી થયું નથી.
ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીઓ તેમના કામથી છાપ ઊભી કરી શક્યા નથી, જેના જ કારણે પ્રજાને નોકરિયાત શાસનના વર્ચસ્વનો સંદેશો મળ્યો અને કેટલાક ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખીને પોતાનો અસંતોષ પણ વ્યક્ત કર્યો હતો. જ્યારે pmmodi રાજ્યમાં સીએમ હતા ત્યારે ક્યારેય એવું નથી બન્યું કે તેમને સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલનો અભાવ હોય, પરંતુ આનંદીબેનના રાજીનામા બાદ રાજ્યમાં સરકાર અને સંગઠન વચ્ચે તાલમેલનો સતત અભાવ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણીમાં ભાજપ તેના ગઢમાં ક્લીન સ્વીપ કરી શકી નથી, ત્યારે વોટ શેરમાં 2%નો ઘટાડો થયો છે. કોંગ્રેસનું માત્ર 2 વર્ષમાં સૌથી નબળું પ્રદર્શન, જે ગુજરાતમાં બનાસકાંઠા બેઠક જીતી અને ઘણી બેઠકો ઉપર નજીકની હરીફાઈ જોવા મળી હતી. પીએમ મોદીએ ચૂંટણીની રાજનીતિની શરૂઆતમાં રાજકોટથી કરી હતી. જોકે ગુજરાતમાં કોંગ્રેસ 4 દુકાનો બંધ નથી કરાવી શકતી, ત્યાં TRP game zone બાદ સમગ્ર રાજકોટ શહેર બંધ કરાવવાની ભાજપનો જે ગઢને તોડવામાં કોંગ્રેસ સફળ રહી હતી. કોંગ્રેસની 2027ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને હરાવવા માટે તૈયાર છે, ત્યારે રાજ્યમાં 15 દિવસની ન્યાયયાત્રા કાઢે છે અને આ કોંગ્રેસના ઘણા નેતાઓ લોકોને તેમની તરફેણમાં જીતવા માટે પાયાના સ્તરે મુદ્દાઓ સાથે સક્રિય છે. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણી દૂર છે, પરંતુ પંચાયતી ચૂંટણીનો અને નાગરિકોની ચૂંટણી વર્ષના અંતમાં યોજાવાની છે. આવી સ્થિતિમાં કોંગ્રેસની ન્યાયયાત્રા અને ઓબીસી વોટ બેંકની રાજનીતિના કારણે જ કોંગ્રેસને નગરપાલિકાની ચૂંટણીમાં બાજી મળશે તેવો તેને વિધાનસભામાં પણ ફાયદો થશે તેવું માનવામાં આવે છે. ભાજપમાં સંગઠનમાં આંતરિક રાજનીતિ ચરમસીમાએ છે, ત્યારે ઓબીસી, કોળી અને અન્ય સમુદાયોમાંથી સીએમ ચહેરાની માંગ, ત્યારે અન્ય પક્ષોમાંથી આવતા કાર્યકરોને કારણે પાર્ટીના જૂના કાર્યકરોનું મનોબળ નીચું થઈ રહ્યું છે. લોકડાઉન દરમિયાન પણ આવી જ સ્થિતિ હતી, ત્યારે સપ્ટેમ્બર 2021માં ભાજપે વિજય રૂપાણીને હટાવી જનતાનો રોષ દૂર કર્યો અને 2022ની વિધાનસભાની ચૂંટણીમાં સૌથી મોટી જીત હાંસલ કરી હતી. જેના જ કારણે એવું માનવામાં આવે છે કે આ વખતે પણ પાર્ટી પ્રદર્શનને પરિવર્તનનો સૌથી મોટો માપદંડ બનાવીને જ મોટા ફેરફાર કરી શકે છે. પાર્ટી એવા ઘણા નેતાઓને પણ સાઇડલાઇન કરી શકે છે કે જેઓ ચૂંટણીની ફરજ પર ગુજરાતમાંથી વારાણસી ગયા હતા, જેમાં ગુજરાત સરકારના 2 વરિષ્ઠ મંત્રીઓ અને સંસ્થાના અનેક અધિકારીઓ પણ સામેલ છે. જ્યારથી કોંગ્રેસે રાજ્યસભાના સાંસદ Shaktisinh Gohilને ગુજરાત કોંગ્રેસની કમાન સોંપી છે, ત્યારથી જ તેઓ પક્ષને પ્રજાના પ્રશ્નો તરફ લઈ ગયા છે. તે એક વર્ષમાં પક્ષનો ચોક્કસપણે 4 ધારાસભ્યો ગુમાવ્યા છે, પરંતુ ગોહિલે આ ભાજપ પર આરોપ લગાવતા કહ્યું કે તેઓ સંખ્યાબળની લાલચમાં આપી અને ધારાસભ્યોને ખરીદે છે.
ત્યાંથી જ ગુજરાતમાં લોકસભા કોંગ્રેસની તાકાતનો નાશ થયો છે અને ગોહિલે પણ ગુજરાતમાં નવી કોંગ્રેસ બનાવવાનું જે સ્વપ્ન છે તે પણ જોવા મળી રહ્યું છે. ત્યારે આવી સ્થિતિમાં રાહુલ ગાંધીના પણ વિશ્વાસુ બની ગયેલા ગોહિલ ગુજરાતમાં ભાજપને હરાવવા માટે 1 ઓગસ્ટથી 15 ઓગસ્ટ સુધી જે મોરબીથી સુરત સુધીની ન્યાયયાત્રા કાઢવાના છે, જેમાં રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના તમામ મોટા નેતાઓનું જોડાવાનું અને અન્ય વિપક્ષી પાર્ટીઓના મોટા નેતાઓને આમંત્રિત કરવામાં પણ આવ્યા છે. આ તમામ બાબતોમાં ભાજપ માટે એક મોટો પડકાર તરીકે જોવામાં આવી રહ્યો છે. ત્યારે ગુજરાતમાં કોંગ્રેસની ન્યાયયાત્રા પર જનતાની નજર છે કે નહીં તે હવે જોવાનું રહ્યું. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.